અંબિકા Talks, વેદકાળથી વર્તમાનની વાટે. નમસ્કાર. સોળે કળાએ ખીલેલ પ્રકૃતિ અને પક્ષીઓના કલરવ સાથે અંબિકા Talksમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે નંદીપુર શક્તિપીઠના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો ચાલો જાણીએ નંદીપુર શક્તિપીઠના ઇતિહાસને. નંદીપુર શક્તિપીઠ મૂળે પશ્ચિમ બંગાળના વીરભૂમ જિલ્લામાં રેલવે સ્ટેશનની બાજુમાં નંદીપુર ગામમાં આવેલું છે. નંદીપુર શક્તિપીઠમાં શક્તિ નંદિની અને ભૈરવ નંદિકેશ્વર તરીકે પૂજાય છે. અહીં દેવીના કંઠનો હાર પડ્યો હોવાનું મનાય છે. અહીં માં ભગવતી નંદિનીના નિજ મંદિરમાં મહાકાલ ભૈરવનું મંદિર આવેલું છે, જ્યાં તંત્ર ઉપાસકો વિવિધ હોમ માર્ગો, શ્રી, વિદ્યા, ભૈરવ ઉપાસના, સપ્તપૂજા અને અમરત્વ જેવી તાંત્રિક ઉપાસના કરે છે. અહીં સ્ત્રીઓ પોતાના પતિના આયુષ્ય માટે ભગવતી નંદિનીનું પૂજન અર્ચન કરે છે. અંબાજી સ્થિત પરિક્રમા માર્ગમાં ગબ્બરગઢના અર્ધચંદ્રાકાર ભાગ અને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા આનંદિત વાતાવરણમાં ઓગણીસમાં ક્રમે સ્થાપિત મંદિરમાં બિરાજમાન ભગવતી શ્રી નંદિકેશ્વરી દુર્ગા તરીકે પૂજાય છે. માં ભગવતી નંદિની ગજ અસવારી અને કમળના પુષ્પોથી સુશોભિત છે. આપ પણ પધારો આ પવિત્ર ભૂમિમાં, પરિવાર સાથે આનંદિત બનો. માં નંદિની આપણા સૌની મનોકામના પૂર્ણ કરે તેવી માના ચરણોમાં પ્રાર્થના સાથે આવનારા એપિસોડમાં આપણે અટ્ટહાસ શક્તિપીઠના દર્શન કરીશું. નમસ્કાર.